કહે દ્વિવિધમ ભસ્મ સંપ્રોક્તમ સર્વમંગલદમ પરમ તત્પ્રકારમહં વક્ષ્યે સાવધાનતયા શૃણુ. કહ્યું કે સાંભળો, ભસ્મના અલગ અલગ પ્રકારો છે. ત્રણ પ્રકારની ભસ્મ બતાવી. એક શ્રોત ભસ્મ છે, એક સ્માર્ત ભસ્મ છે અને ત્રીજી ભસ્મ છે લૌકિક ભસ્મ છે. એમાંથી જો ઉત્તમમાં ઉત્તમ કોઈ ભસ્મ હોય તો એ લૌકિક ભસ્મ બતાવી છે. શ્રોત અને સ્માર્ત ભસ્મ છે, પરંતુ એ સંન્યાસીઓ માટે છે, પણ લૌકિક ભસ્મ છે એ આપણે મનુષ્ય માટે છે. સદેહે આપણે જે કોઈ આપણે જે વ્યવહારની અંદર છીએ, જેને ગ્રહસ્થાશ્રમનો એ પ્રારંભ કર્યો છે, એવા માટે આ લૌકિક ભસ્મ બતાવી છે. કહે ધારણમ મંત્ર સંપ્રોક્તમ દ્વિજાનામ મુનિપુંગવૈઃ કેવલમ ધારણમ જ્ઞેયા અન્યેષામ મંત્રવર્જિતમ. આ લૌકિક ભસ્મ છે કોણ કોણ વ્યક્તિ લગાવી શકે એ મહિમા બતાવ્યો છે. કહે કે બ્રાહ્મણ છે, બ્રાહ્મણે મંત્ર સહિત મંત્રથી અભિમંત્રિત કરેલી જે ભસ્મ છે એ ભસ્મ લગાવી જોઈએ. એ સિવાય અન્ય જે વર્ણના લોકો છે એ ફક્ત આ લૌકિક ભસ્મનું એ ત્રિપુંડ કરવું જોઈએ. સૌપ્રથમ ભસ્મ બનાવવાની વિધિ બતાવી છે. કહે કે કોઈ યજ્ઞ થયો હોય અને યજ્ઞની જે ભસ્મ વધે એ ભસ્મને પોતાની પાસે રાખવી જોઈએ. એ ભસ્મને ચાળી એને સાફ કરી અને ભસ્મની અંદર કોઈ વસ્તુ ન રહે, કોઈ વિષ્ટા ન રહે, શુદ્ધ એકદમ ચૂર્ણ બની ગયેલી ભસ્મને રાખવી જોઈએ. અને ભસ્મની અંદર ગંગાજળ પધરાવી, નર્મદાનું જલ પધરાવી, આવી રીતે તીર્થનું જલ બનાવી અને એને ગોળા વાળવા જોઈએ. ભસ્મના ગોળા બનાવી અને ભસ્મને પાછી તપાવવી જોઈએ. ભસ્મ બનાવવાનો વિધિ બતાવે છે. કહે કે જે ભસ્મ છે એ ભસ્મને એના ગોળા વાળવા જોઈએ. યજ્ઞની જે ભસ્મ છે એ કાળી ભસ્મ હોય, એ કાળી ભસ્મના ગોળા બનાવવા જોઈએ અને ગોળાને પણ પાછા યજ્ઞની અંદર તપાવવા જોઈએ. આવી રીતે એ ગોળાને, ભસ્મના ગોળાને તપાવવામાં આવે તો એ તપાવેલા ગોળા છે એને ફરીથી પાછા એનું ચૂર્ણ બનાવવું જોઈએ. એકવાર તો જે કાષ્ટ છે કાષ્ટ બળી ગયું છે અને એની જે રખિયા છે એ રખિયાને ચાળીને લઈ લેવાની. પછી એની અંદર ગંગાજળ એવું તીર્થનું જળ પધરાવી અને એના પાછા ગોળા બનાવવાના અને એને પણ પાછા યજ્ઞની અંદર અથવા તો અગ્નિમાં એને તપાવવામાં આવે. તપાવીને જે પછી ગોળા રહે એ ગોળાને પાછું એને ભાંગી નાખવાના, એનું ચૂર્ણ બનાવવાનું.
એને પાછું ચાળી લેવાનું ને એની અંદર પછી ભગવાન શિવજીના દિવ્ય દિવ્ય મંત્ર દ્વારા એની અંદર ગંગા જળ છે, એની અંદર કેસરનું જળ છે, એની અંદર અત્તર છે, એની અંદર કપૂર છે, એની અંદર કપૂર કાચલી આવા સુગંધી દ્રવ્યો પધરાવવા જોઈએ. એની અંદર દૂધ પધરાવી અને એને પાછા એના ગોળા વાળવામાં આવે. એક જ ભસ્મ, એક જ યજ્ઞની રખ્યા, એને ત્રણ વાર એની પ્રોસેસ કરવામાં આવે. આવા સુગંધી દ્રવ્ય પધરાવી અને પછી એને પાછું એને તપાવવામાં આવે અને તપાવી અને પછી જે ભસ્મ છે એ ભસ્મના જે ગોળા રહે એ ગોળાને પાછા ખાંડી નાખવાના. એ ગોળાને ખાંડી અને પછી પાછું એનું ચૂર્ણ બનાવવાનું અને પછી ભગવાન શિવજી ઉપર એ જે કંઈ છે ભસ્મ, એ બધી ભસ્મ ભગવાન ભોળાનાથ ઉપર અર્પણ કરવાની. આવી રીતે જે ભસ્મ છે ભગવાન ભોળાનાથ ઉપર અર્પણ થઈ જાય અને અર્પણ થયેલી જે ભસ્મ છે એ ભસ્મ નિર્માલ્ય તરીકે આપણે ગ્રહણ કરવાની અને ભસ્મને પુનઃ પાછા મંત્ર અભિમંત્રિત કરી અને એને આપણા શરીર ઉપર લગાડવાનો વિધિ બતાવ્યો છે. અગ્નિ રીતિ ભસ્મ, વાયુ રીતિ ભસ્મ, જલમિતિ ભસ્મ, સ્થલમિતિ ભસ્મ, વ્યોમિતિ ભસ્મ, સર્વમ હવામહે ભસ્મ. આ પ્રમાણે દરેક પ્રકારની અગ્નિ, વાયુ, તેજ, સૂર્ય, આકાશ, જે જે પવિત્ર આ સચરાચર જગતની ઉર્જાઓ છે, ઉર્જાઓને ભસ્મના એકત્રિત કરી અને એને અર્પણ કરવામાં આવે. એકત્રિત કરી અને ભસ્મને અભિમંત્રિત કરવાની છે. અને પછી કહે છે કે રુદ્ર સૂક્તના 16મો મંત્ર, માનસ્તો કે તનયે માન આયુખી માનો ગોખુમાનો અસ્વેખુરીરિખઃ માનો રુદ્રાન માનો વીરાનુદ્ર ભામિનો વધિરહ વિખમંતઃ સદમિત્વા હવામહે. આ મંત્ર દ્વારા એ મંત્રને પાછી આપણે લેવાની, હાથમાં લઈ એમાં જલ પધરાવી એનું ફરીથી ત્રણે ત્રણ આંગળીઓ દ્વારા લઈ અને કપાળ ઉપર ડાબેથી જમણે અને જમણેથી ડાબે એમ ત્રિપુંડ બનાવવાનું છે. ભસ્મને પોતાના શરીર ઉપર લગાડવાની કહી છે. સૌપ્રથમ લલાટ ઉપર, ગળા ઉપર, બંને બાહુ ઉપર, બંને હાથના કાંડા ઉપર, નાભી ઉપર અને કહે કે બંને કોણીઓ ઉપર આવી રીતે ભસ્મને લગાડવાનો વિધિ બતાવવામાં આવ્યો છે. અભિમંત્રિત થયેલી જે ભસ્મ છે એ ભસ્મ પોતે વ્યક્તિ ગ્રહણ કરે. કહે કે ભસ્મ છે, ભસ્મના ત્રિપુંડનો મહિમા બતાવવામાં આવ્યો છે. શિવેન વિષ્ણુના ચૈવમ ધૃતમ તિર્યક ત્રિપુંડકમ ઉમયા દેવિયા લક્ષ્મ્યા સ્તુતિ મન્યેશ્ચ નિત્યશઃ. જે વ્યક્તિ ત્રિપુંડ ધારણ કરી અને આ જગતની અંદર ફરે છે, ભસ્મનું ત્રિપુંડ કરીને આ જગતની અંદર ફરે છે, કહે કે એના ગુણગાન ગાવા માટે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ, લક્ષ્મી ઇત્યાદિ દેવી દેવતાઓ પણ સમર્થ છે. એ બધા લોકો એનું એ અનુમોદન કરે છે. આવી રીતે ભગવાન ભોળાનાથના આ ભસ્મનો મહિમા બતાવવામાં આવ્યો છે. કહે કે જે વ્યક્તિ ભસ્મ નથી લગાવતો એના ક્યારે પણ તમારે એ દર્શન પણ ન કરવા જોઈએ. કહે કે જેના મુખની અંદર ભગવાન શિવજીનું નામ નથી એવા વ્યક્તિના ક્યારે દર્શન પણ ન કરવા જોઈએ, એના ક્યારે સુગંધ પણ ન લેવા જોઈએ. જે વ્યક્તિ પોતાના ગળામાં રુદ્રાક્ષ નથી ધારણ કરતો એવા વ્યક્તિના દર્શન માત્ર પણ કરવા ન જોઈએ. કહે કે કોણ કોણ આ ભસ્મ લગાવી શકે? કહે કે ત્રિપુંડનો મહિમા બતાવ્યો અને ત્રિપુંડના મહિમાથી કહે કે દરેક વ્યક્તિ ભૂત માત્ર એ ભસ્મ લગાવી શકે છે. સ્ત્રીઓ, પુરુષો, નાના નાના બાળકો, પશુઓ, પક્ષીઓ દરેક આ ભસ્મ લગાવી શકે છે. એટલા માટે તો આપણે જોતા હોય ઘણીવાર સ્મશાનની અંદર જઈએ ને તો સ્મશાનના જે કૂતરાઓ રહ્યા ને એ પણ એ ભસ્મની અંદર આરોટતા હોય છે. આપણને એમ થાય કે આવું કેમ? કહે કે એ પણ ભસ્મ છે. અને સાચા અર્થમાં આપણું આ જે શરીર છે એ શરીર એક દિવસે શું થવાનું છે? ભસ્મ થવાનું છે. એટલા માટે ભગવાન ભોળાનાથની આ ભસ્મનો મહિમા બતાવ્યો છે. આપણે ભસ્મ લગાવીએ છીએ, ભગવાન ભોળાનાથના એ ભસ્મ ધારણ કરે છે. ભગવાને આપણને ચોખ્ખે ચોખ્ખું સમજાવી દીધું કે દીકરા, અંતે આ વિભૂતિ છે ને એ વિભૂતિ જ બનવાની છે. અને આમ વિજ્ઞાન પણ એમ કહે છે કે જ્યારે આપણે જન્મ્યા ને ત્યારે 3.5 કિલોના હતા. જ્યારે આપણે મળીએ ને ત્યારે આપણા જે ચિતાની જે ભસ્મ છે ને એ ભસ્મનું જો વજન કરવામાં આવે ને તો એ વજન પણ 3.5 કિલો જ થાય. ભગવાન ભોળાનાથ ભસ્મ લગાવીને આપણને સમજાવે છે કે આ મોહ માયા છે, જે કંઈ દ્વંદ્વની અંદર આપણે જે ફસાઈએ છીએ એ ફસાયેલી એ મોહ માયાની અંદરથી પર નીકળી અને શિવનું યજન કરવું જોઈએ, શિવનું ભજન કરવું જોઈએ. આપણો જે આ મનુષ્ય દેહ આપણને મળ્યો છે એ મનુષ્ય દેહને પાવન કરવો જોઈએ. આપણા થયેલા પાપ છે, પાપ ભગવાન શિવના નામથી એ પાપમાંથી આપણે મુક્ત થઈએ છીએ, બળીને ભસ્મ થઈ જાય પાપ. એટલા માટે ભગવાન શિવજી આપણને એ સમજાવે છે કે દીકરા, હું ભસ્મ કરું છું, અંતે આપણે બધાય ભસ્મ થવાના છીએ. એટલા માટે તો ભસ્મનો મહિમા છે. આમ ભસ્મનો મહિમા બતાવ્યો.